તારીખ 5/9/2025ના રોજ ઉજવવામાં આવનાર ઈદ મિલાદના પ્રોસેસન દરમિયાન તેમજ તારીખ 6/9/2025ના રોજ થનાર ગણપતિ વિસર્જનની શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ બંને તહેવારો કોમી ઇખલાસવાળા, સદભાવનાવાળા વાતાવરણમાં ઉજવાય તે માટે આ વિદ્યાનગર પોલીસ સ્ટેશનના જે ગામોની અંદર આ પ્રોસેસન નીકળનાર છે તે તમામ આયોજકો સાથે અને શાંતિ સમિતિના સભ્યો સાથે આજરોજ વિદ્યાનગર પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ મિટિંગ દરમિયાન કલેક્ટર શ્રી આણંદ તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરનામાનો અમલ કરવા માટે તેમજ વખતો વખત આ તે પ્રોસેસન દરમિયાન કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તે બાબતે વિગતવારની સૂચનાઓ આપવામાં આવેલી છે અને આ પ્રોસેસન દરમિયાન પૂરતો પોલીસ બંદોબસ્ત પ્રોવાઈડ કરી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તરફથી તેઓને સાથ સહકાર આપી અને આ બંદોબસ્ત શાંતિથી પૂર્ણ થાય તે માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ છે.